250 રૂપિયામાં 10 10 પરફ્યુમ આપે છે. અરે, થેલો ભરીને લઈ જાજો. એકવાર આવો એટલે કાયમના કસ્ટમર બની જાઓ, કારણ કે 250 રૂપિયામાં 10 10 પરફ્યુમ આપે છે. 24 કલાક સુધી પરફ્યુમની સ્મેલ આવે એવી તો ગેરંટી આપે છે. અરે મારા વાલીડા, પહોંચી જ જજો, કારણ કે 5000 થી વધારે કસ્ટમર જોડાયેલા છે. 100 ml વાળા બે પરફ્યુમ લ્યો એટલે 30 ml વાળો પરફ્યુમ ફ્રી, 30 ml વાળા બે પરફ્યુમ લ્યો એટલે અત્તર ફ્રી. આટલું તો તમને કાયમને માટે આપે છે. અને હા, અહીંયા તો રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર, પોરબંદર, મોરબી, વાંકાનેર, અમદાવાદ, વડોદરા, સુરતથી અહીંયા લેવા આવે છે. અરે આટલું જ નહીં, અરે યુકે, કેનેડાથી અહીંયા આવે લેવા, કારણ કે અહીંયા રાજકોટ આવે અને આપણો વિડીયો જોવે એટલે અહીંયા પરફ્યુમ લેવા તો પહોંચી જ જાય, કારણ કે પરફ્યુમમાં કાંઈ ઘટે નહીં ભાઈ. એકવાર લઈ જાઓ, કાયમના કસ્ટમર બની જાઓ. મારા વાલીડા, પહોંચી જ જજો. અને જો તમે બહારગામથી મંગાવશો તો ગુજરાતમાં તો ફ્રી તમને હોમ ડિલિવરી મળી રહેશે. 250 રૂપિયામાં 10 10 પરફ્યુમ. અને હા, જો તમે રાજકોટમાં આવો તો તો રૂબરૂ જ પહોંચી જવાનું. ગોંડલ રોડ ઉપર બોમ્બે હોટેલની બાજુમાં નોવાસ કોમ્પ્લેક્સમાં બીજા માળ ઉપર 203 નંબરની ઓફિસ છે, ક્વીન પરફ્યુમ. અહીંયા તો તમને લાઈવ પરફ્યુમ બનાવીને આપે છે. તમે એમ કહો કે મારે આવો પરફ્યુમ જોઈ, એટલે એવો પરફ્યુમ લાઈવ બનાવીને આપે. એટલે મારા વાલીડા, પહોંચી જ જજો.